મિત્રો, જો ચણામાં એમોનિયા અને એટમ પાવર બે, જો આ કારું થાય છે ને એમોનિયા અને એટમ પાવર ને આ આપણા ચણા છે. હવે તમને દેખાડું મિત્રો, જે આપણે દફતરી એકવી આજ તમને બતાવવા છે કે કેવા ચણા છે જબરજસ્ત, એની ફૂટ બૂટ ને રોનક ને. અને આપણે પાંચ નંબર છે બે ટૂંકમાં, ચાર સાડા ચાર વીઘાના પાંચ નંબર છે અને સાડા ચાર પાંચ વીઘા જેવું દફતરી એકવી છે. તો તમને આગળ દફતરી એકવી બતાવો. આ પેલા પાંચ નંબર બતાવી દો. આ પાંચ નંબર ચણા છે, તો આપણે એને પિયત આપવું છે અને એક મહિના દીના થવા આવ્યા છે. આની અંદર પહેલાં આપણે પહેલો જ રાઉન્ડ ઉગી ગયા પછી હમું નમું થયું ને એટલે કૃમાસીન અને એટમ પાવરનો આપણે રાઉન્ડ આપી દીધેલો છે. અને ફૂટ બૂટને અટાણે જબરજસ્ત છે અને પાયા પછી પાટલા અડી જાય, સોવીની જારીએ છે આ. હું તમને આમાં દેખાડું. આ આ વખતે છે ને આપણે મિત્રો ખરેખર ઉંદરનો ત્રાસ બહુ છે, એનું કાંઈ થતું નથી. જોકે ઉંદેડા આપણે કાંઈ દવા બવા મારવાની પ્રયત્ન કર્યા નથી, પણ એટલા બધા ઉંદર છે કે એટલા બધા ખાલા પાડી દીધા, ઉપરથી કટિંગ કરી નાખ્યા ને હેઠે ખાલી છૂટા. ચાલો હું તમને આગળ દફતરી એકવી મિત્રો બતાવું. તો આગળ વીડિયો જોતા રહ્યો. આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો શેર કરજો. મિત્રો, હવે આપણે આ છે ને આપણે જો આ જે દફતરી એકવીસ નંબર નંબરના ચણા છે અને આપણે વીઘે સો કિલા જેટલું બિયારણ જે વાવ્યું વાવેતર કરેલું હતું. હવે જો આમાં ક્યાંક ક્યાંક હવે એકાથી બે ઠેકાણે હવે ખાલા પડી ગયા છે. આ આપણા જે ઉંદેડા હવે કટિંગ કરી નાખ્યું ને અમે તો છોડવા છે, આ પાછા ફૂટે છે, હજી ઠળ તો છે જ નીચે, પાણી પીએ પછી. હવે મિત્રો આમાં ફૂટ તમને બતાવું કે આમાં જબરજસ્ત કેવી ફૂટ છે કેવી. અને આ વાવેતર આપણે કર્યું હતું અગિયારમા મહિનાની દસ તારીખે, એટલે આ દસ તારીખ ગઈ નહીં ને ઓલી દસ તારીખે મિત્રો, એટલે એક મહિનો ને આઠ દી થયા ને હવે આપણે પિયત આજે ખાતર બાતર નાખી કમ્પ્લીટ ને પિયત ચાલુ આજે કરવું છે આપણે. હવે જો મિત્રો આ છોડવાની અંદર તમે જોવ ને તો સોવીની જારીએ છે. જો આ એક આ થોડાક હજી એમ લાગે ને કે આ થોડાક હજી ઘાટા થઈ ગયા છે એવું લાગે છે મને, કેમ કે આમાં તમે ફીટ જુઓ, આ એક દાળ કેવડી કેવડી દાળ થઈ છે આ જો છોડવામાં. એટલે આ સોવીની જારીયા પાણી પીએ એટલે તરત અડી જવાના છે. અને મસ્ત ચણા અત્યારે ટૂંકમાં ફૂટ ફૂટને આ ને બધું છે ને ગ્રીનરીમાં ને અને ફ્લાવરિંગ ક્યાંક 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 આજે આડત્રીસ દિવસના લગભગ સત્રીસ સાડત્રીસ કે આડત્રીસ દિવસ થયા છે ટૂંકમાં. અને ફ્લાવરિંગ ટૂંકમાં ચાલુ થયું છે. જો આ રીતે ક્યાંક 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 દેખાય છે, આ દેખાણું તમને. હવે ટૂંકમાં પીએ તો આપશું ને એટલે જોરદાર ફ્લાવરિંગ ચાલુ થઈ જાય. અને આપણે છે ને મિત્રો જો આની કોરો આ ઉંદેડાનું બહુ નુકસાન એમ તો ઘણું બધું છે. આ ઉંદેડા ખાઈ ગયા ને, આ જો તમે આવી રીતે આ અટકાવી નાખ્યા થડ, આ પાછું ફૂટે. હવે પાણી પીએ ને એટલે પાછું ફૂટશે. આપણે આઠ આઠ સા છે ને, અહીંથી આઠ સા જો આ એ આપણે હાવ પારવા ટૂંકમાં વાવ્યા. તમે માનો ને કે ત્રણ કિલા જેટલું આપણે બિયારણ નાખ્યું હતું, ત્રણ કે વધીને ચાર કિલો કદાચ ગયા છે. હવે એની અંદર જો આ પાણી પીએ ને એટલે આપણે જોવાનું છે કે એ છોડવા જે વધારે પારવા છે, આમાં થોડીક ઉંદેડાની નુકસાની છે એટલે થોડુંક વધારે પારવું લાગે છે. પણ આમ તમે જુઓ ને તો એક જો આ એક જ છોડવો છે, જો આ એક જ છોડવો છે દાખલા તરીકે પારવા છે ને. હવે તમે જોવો એ છોડવો કેવડો જો અહીંયા, એટલે આ આ પાણી પીએ ને એટલે આ છોડવો હામો હામો બે બાજુ અડી જાય. એટલે ખરેખર જે દફતરી એકવીની જે આપણે કહીએ છીએ એ પ્રમાણે ફૂટ બૂટ અને બધું જમાવટવાળું છે. તડકો ને ગરમી બહુ છે એટલે કોટ કાઢી નાખ્યો છે આપણે. એટલે જબરજસ્ત દફતરી એકવી છે ને, દફતરી એકવી જે અત્યારે અત્યારે બહુ ખૂબ જ સારી પોઝિશનમાં છે. અને આ બાજુ પાંચ નંબર છે એ હું તમને આગળ બતાવું મિત્રો. પણ હવે પાણી પીએ ને પછી ફ્લાવરિંગ બ્લાવરિંગ ને કેટલી ફૂટ ને કેટલો ગ્રોથ કરે છે ને કેવડું ઝાડવું થાય ને એ આપણે થોડોક ટાઈમ પછી ખબર પડે. પણ અત્યારે વસ્તુ સારી છે. આ આપણા પાંચ નંબર છે અહીંથી. આ તમે જુઓ પાંચ નંબરની પણ રોનક જબરજસ્ત છે. બિયારણ પાંચ નંબરમાં સારું છે. જો એની આમ ફૂટ બૂટ ને તમે આમ જુઓ તો આમ કાંઈ ઘટે નહીં બધું એમ. પણ જે આપણે જે વિક્રાંત નામના ચણા મિત્રો, એમાં જે આ આ ડાયડોમાંથી આમ ઉપરથી ફૂટ પડે ને વિક્રાંતમાં નાના દફતરી એકવીમાં, એ બે મહારાષ્ટ્રની વેરાયટી છે. એવી ફૂટ આપણે ત્રણ નંબરમાં પાંચ નંબરમાં નથી પડતી મિત્રો, એ સો ટકાની વાત છે, એ આપણે જોઈ લીધી. હું તમને છે ને હજી ટૂંકમાં થોડોક ટાઈમ જવા દ્યો, અઠવાડિયું દસ દિવસ આ પાણી પી જાય એટલે હું તમને એનો વીડિયો બનાવીને દેખાડે કાયદેસર છોડ બોળને કમ્પ્લીટ કેવી રીતે ફૂટ કેમાં વધારે હું છે ને. કારણ કે એમાં જે આપણે ડાળી હોય ને ડાળી, જે આ રીતે સીધી ડાળી થતી હોય ને એમાંથી આડી ફૂટ તો થતી હોય, પણ આ તો ડાળીમાંથી માથે આમ ટૂંકમાં ફૂટ થાય. એટલે એ એ એ છે ને એ વસ્તુ મહત્ત્વની છે, કારણ કે એમાં આપણને ઉત્પાદન થોડુંક વધારે જડી શકે બીજા કરતાં. એટલે મિત્રો આજે આપણે ચણા તમને બતાવ્યા, હવે પાણી ચાલુ કરશું. આગળ જોવો કેવી પોઝિશન દફતરી એકવીમાં રહીએ છે, બગાડ ક્યાંય છે નહીં, એટલા આપણા માટે સારો એવો ફાયદો છે. આની અંદર આપણે પહેલો ડોઝ ક્રુમાસિનનો ને એટમ પાવરનો આપી દીધો હતો. પાણી પાઈને અને સીધે સીધો આપણે પણ પાછો ડોઝ આપવાના છીએ મિત્રો. તો અવનવા વીડિયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.